બનાસકાંઠા જિલ્લા કલેક્ટર મિહિર પટેલની અધ્યક્ષતામાં કલેક્ટર કચેરી પાલનપુર ખાતે જિલ્લાની સંકલન અને ફરિયાદ નિવારણ સમિતિની બેઠક યોજાઈ હતી. બેઠકમાં સાંસદ અને ધારાસભ્યોએ વિવિધ વિભાગોને પૂછેલા પ્રશ્નો અંગે અધિકારીઓ સાથે ચર્ચા કરવામાં આવી હતી. કલેક્ટરે વિવિધ રજૂઆત અંગે સંબંધિત અધિકારીઓ પાસેથી કામગીરીનો અહેવાલ મેળવ્યો હતો. રોડ, રસ્તા, પાણી, કેનાલ સફાઈ અને નેશનલ હાઈવે અંગેની રજૂઆતોનો ઝડપી નિરાકરણ માટે સૂચનાઓ આપી હતી. તકેદારી અને પેન્શન જેવી બાબતો પર ત્વરિત કામગીરી કરવાનું પણ જણાવ્યું હતું. બેઠકમાં સુઈગામ અને વાવ તાલુકા પંચાયતના નવા મકાનની મંજૂરી, ટ્રાફિક સમસ્યા, વૃક્ષારોપણ અને પાણીની કામગીરીની સમીક્ષા કરવામાં આવી હતી. અટલ ભૂજલ યોજના, સીએસઆર ફંડની કામગીરી અંગે પણ ચર્ચા કરવામાં આવી હતી. નર્મદાના પાણીથી વાવ, ભાભર અને સુઈગામ તાલુકાના તળાવો ભરવાની કામગીરી અંગે પણ સમીક્ષા કરવામાં આવી હતી. કલેક્ટરે પ્રજાના પ્રશ્નોને તાકીદે ઉકેલવા અને વિકાસ કામો સત્વરે પૂર્ણ કરવા જિલ્લાના અમલીકરણ અધિકારીઓને સૂચના આપી હતી અને તમામ સ્તરે સંકલન કરી કામગીરી ઝડપથી પૂર્ણ કરવા પર ભાર મૂક્યો હતો.